હાલો ભાઈ, સવાર સવારનું આપણે આવી રીતનું વાતાવરણ છે અને સૂર્યદેવ આપણે ઉગી ગયા છે અને વાગી ગયા છે અત્યારે દસ. રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ જવાનું છે આપણે અમારે બહાર ગામ જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. કડિયા કામે જો કે જવાનું છે, કેવું છે એનું કડિયા કામ ચાલુ આપણે વિડીયો તમને બતાવશું. કા રામજી, આપણે ક્યાં ગામ જવાનું છે?
ક્યાં ટ્રેક્ટર? વાવાડા ઘરે.
હા, જવાનું છે અમારે દેરાળા. ચાલો ભાઈ, દેરાળા નદીઓ પગી ગયા છે જો કે, અને પાણી પણ ઘણું બધું જાય છે. એટલે આપણે જો કે ઓલા કાંઠે આ કાંઠે આપણે આવતા રહ્યા છે. કા રામજી, કેમ થયું? હે, મોટરસાયકલ નીકળી ગયું કે?
છે.
હે
દીકરી ક્યું વળિયામાં પાણી કરી દે તમે.
એ જો ભાઈ નથી વાંધો વાંધો જો કે નતો આવ્યો બહુ, અને નીકળી ગયું પાણી કે ઘણું બધું જાય છે. અને હરવે હરવે આપણે કાઢી વાર્યું છે. રસ્તાનું કામ ચાલુ છે, એના હિસાબે જો પાણી ભીરા છે આ રીતના બધે આખા થોડાકમાં જો કે આવી રીતનો ગારો છે ભાઈ. ખાન પરથી દેરાડા વચ્ચે, એટલે રસ્તામાં આપણે અમુક પાદરા જતા હોય ને તો ધ્યાન રાખજો. આપણે હાલવામાં જો કે બરાબર રસ્તો નથી, ઘણો બધો રસ્તો ખરાબ છે વચનો વચગાળે દેરાડા અને ખાનપર વચ્ચે આવી રીતનો ભાઈ રસ્તો છે. અને રસ્તાનું કામ ચાલુ છે એટલે થોડાક દિવસ આપણે જો કે પાદરા તમે હાલશો તો આમાં હેરાન થાય એવું છે. એટલે અમારે તો જો કે થોડું કામ હતું એટલે નજીક વાડી છે એટલે તો હાલવું જ પડે. બાકી છે વધારે ગારો, નકર વરસાદ પણ છે. હાલો ભાઈ, દેરાડા પગી ગયા છે ને કડિયા કામ ચાલુ છે. કા શું કે કડિયા? અને એમ આપણે ગાડીઓ બનાવી નાખ્યું છે કમ્પ્લીટ. અને આ બાજુ કઈ ચાની તૈયારી થાય છે ટાટા બોરની. આપણે કડિયા કામ હાલે છે અને કડિયા છે આપણે સારસાણા ગામવાળા. અને બે થર લઈ લીધા, ત્રીજો ત્રણ થર જો કે લેવાઈ ગયા છે. આવી રીતનું કામ ચાલુ છે. અમારા સંજયભાઈ જો ઉલારે છે. હે હાલો ભાઈ, જો કે કામે લાગી ગયા બપોર પછી. અને આ બાજુ મારા ભાવેશભાઈ
હા, એનું ઉતારી દઉં.
અને આ બાજુ મારા સંજયભાઈ. શું કે
હાયલા રાખે આમ.
જો કે કપસા નાખે છે. અને આટલું સણતર આપણે થઈ ગયું છે પાંચ સાત થરનું. વરસાદ સારો આવી ગયો, પણ આજ કાંઈક વળી વરસાદ બંધ છે અને કડિયા કામ ચાલુ છે આજ. આવી રીતનું ભાઈ કડિયા કામ હાલે છે. કા ભાવેશભાઈ, શું કે કડિયા કામ? શું કે કડિયા? અને આ બાજુ મારે જગદીશભાઈ રેતી હારે છે. બીજે બે ટાઢોડાની.
હું તેડવી જ જવું હોય છે. ના, ત્યાં ના, એ બહાર રખડે. બહાર. હવે આ તો રેવાય તો ઘડી ઘણી.
હાલો ભાઈ, જો કે વરસાદી માહોલ પણ છે, જાયમું જોરદાર ભાઈ હો, અંધારું.
ઈ તો પેલો પોલો હરખો ન આવે તો ટૂંકો હાલશે.
હે?
બધા કોકો પોલો સરખો આવવો જોઈએ ને બે ટૂંકો થઈ જાય તો હાલે બધા કાકો. પોલો થવો જોઈએ ને માપનો. સિંગલ નો ઈ ઉપર વંડી જાય. હમ વન ડે આવી જાય. આવડો આવે. હા, તો એટલે કાંઈ નો થાય ને.
બારી અને બતાકાનું માપ લેવાનું ચાલુ.
આ એક બેલાવ આમ જાય છે, આ એક બેલાવ આમ. આવડો આવશે. ચાર નો આવી જશે, ચાર.
હાલો ભાઈ, એટલે જો કે સણતર કામ પહોંચી ગયું છે. હવે આવશે બેલાનો થર. આજે સુધી આપણે પાણાનું સણતર કર્યું છે.
માનાનો ફોન કર્યો. પીટકો જ ન કરે ફોન ને.
હાલો ડાયરો ચા પીવા.
પંદર એટલે નાનું હોય તો પંદર એટલે એમ કે હાલો ફોન.
ફોન આવે એમ કે કામ કરવા દે.
પછી હેવાયા થઈ જાય ને પછી સાંજવાળો વાવમાં. અમાર મહેમાન હોય ને ત્યાં લગી હારી ફૂલ કરે, જોવો જ પડે મહેમાન હોય ત્યાં લગી.
તો ભાઈ ફોન વધારે કરે કા, એટલે આ કે ના ભાઈ ના પાડશે નહીં.
હા, તો મહિને છોકરાને નથી ખબર પડે મેં લીધો એમ.
હાલો ભાઈ, બે થર પૂરા કરી નાખ્યા અને ત્રીજો થર હવે ચાલુ કરી વાર્યો છે. અમારા કડિયા છે ભરતભાઈ હારણા વાળા,
ગેલું ઉપર તો
બેલા ફેરવે છે તો કે અવરા ને હવરા. હવે અમારા સંજયભાઈ એમ કરે બેલા હારવામાં છે,
કડિયો કીધો હોત તો હાલ લાગે.
બેલા હારવા રાખ્યા સ્પેશિયલ.
પેલી ચેક ઓર્ડર આવે છે.
ગાર્ડન મૂકો ને. પાંચસો વધીને લાગે ને.
અને હવે જો કે હાંજ પડવા આવી ગઈ છે, સાડા પાંચ જેવું ટાઈમ થઈ ગયો છે અને એટલે આપણે કડિયા કામ પોગાડ્યું છે. ગયા છે રવાના. અને જો કે પાણી આપણે ઘણું બધું જાય છે દેરાળાની નદી અંદર. રામજીભાઈ અમારા આ બાજુ બેસી ગયો મોટરસાઇકલમાં. જો કે રામજી સવારે પણ હારે જ આવ્યો હતો અને અત્યારે આપણે પાછા વળી ગયા છે અને હવે સાંજ પડવા આવી ગઈ છે અને અત્યારે જો કે દી પણ આથમી ગયો છે. તો ચાલો વિડીયો આપણે પૂરો કરશું. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારા વિડીયો સારા લાગતો તો અમારી ચેનલને લાઇક, શેર, ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી. મળશું કાલના વિડીયોમાં. હા ચાલો ભાઈ, વારું અત્યારે કમ્પ્લીટ વારું તૈયાર થઈ ગઈ છે અને વારુમાં છે ડાયરેક્ટ ઢોકરી. અને આ બાજુ અને આ બાજુ રામજી અમારે ખાવાનું ચાલુ કરી વાર્યું છે એટલે અને આ બાજુ રામજી વારું કરે છે અને ઓલી બાજુ મોબાઈલ પણ ચાલુ કરી વાર્યો છે સાઈડમાં.
ઘોડા દાદા.
એ ભોળા દાદા વારા. હાલો ભાઈ, વારું કરી લઈશું. હાલો બધા વારું કરવા.